માંડવી પોલીસ સ્ટેશન ખાતે શ્રી ગણેશ ઉત્સવ તથા ઈદે મિલાદ તહેવાર અંતર્ગત ડીવાયએસપી બીકે વનારના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિ મિટિંગ યોજાઈ. આગામી તહેવાર શ્રી ગણેશ ઉત્સવ તથા ઈદે મિલાદ તહેવાર અનુસંધાને આજરોજ તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે માંડવી પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીકે વનારના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિ બેઠક રાખવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે શ્રી ગણેશ ઉત્સવ તથા ઈદે મિલાદનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે જે અંગે જરૂરી સૂચના કરવામાં આવ્યા હતા. તેમજ ગણેશ મંડળના આયોજકોને પંડાલોમાં જરૂરી તકેદારીના સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ ઓપરેશન સિંદૂર થીમ અંગે અને સ્વદેશી અપનાવવાના અંગે પ્રચાર પ્રસાર કરવા અંગે ગણેશ મંડળોના આયોજકોને જરૂરી સૂચના કરવામાં આવ્યું હતું. પોલીસ તંત્ર દ્વારા ગણેશ ઉત્સવના પૂર્વ તૈયારીના ભાગરૂપે મિટિંગનું આયોજન થયું હતું. આ પ્રસંગે માંડવી પોલીસ તંત્રના પીઆઈએસ ચૌહાણ, માંડવી પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, માંડવીનગર ભાજપ મહામંત્રી શ્રીઓ વિજયભાઈ પટેલ, શાલીનભાઈ શાહ, ઉપપ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, મુસ્લિમ સમાજના બિરાદરો સમીર બાવા, રશીદ ખાન પઠાણ, અંજુભાઈ સૈયદ તથા ગણેશ આયોજક તેમજ શાંતિ સમિતિના સભ્યો, પત્રકારો મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ surat ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન ખાતે માંડવી શહેર અને આજુબાજુના ગામડાના જે આયોજકો, ગણપતિ મંડળના આયોજકો હતા એ લોકો અને ઈદે મિલાદના જે આયોજકો છે એમની સાથે તથા શાંતિ સમિતિના સભ્યો સાથે માંડવી પોલીસ સ્ટેશન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. આગામી તારીખ સત્યાવીસથી તારીખ છ દરમિયાન જે ગણપતિ જે છે એની સ્થાપના તથા એના જે પ્રોસેસન અંગે જે આયોજકો છે એમને એમની સાથે મિટિંગ કરી અને ગણપતિની સ્થાપના દરમિયાન, પ્રોસેસન દરમિયાન આયોજકોએ રાખવાની તકેદારી અંગે તેઓને સૂચના આપવામાં આવેલી અને એ ઉપરાંત ઈદે મિલાદનો પણ તહેવાર આવી રહ્યો છે તો એ અંગે પણ એના આયોજકો સાથે આ પોલીસ દ્વારા મિટિંગ કરી એમને જરૂરી સૂચના આપવામાં આવેલી છે અને એમના તરફથી પણ કોઈ સૂચન હોય અથવા કોઈ અગવડ કે કોઈ પણ પોલીસની ધ્યાન દોરવા જેવી બાબત હોય તો એ અંગે પણ સૂચનો મેળવવામાં આવેલા છે. એ અંગે સલાહ કરી અને તમામ આયોજકોને સૂચના આપવામાં આવેલી છે અને અમારા દ્વારા પણ જે કંઈ તંત્ર દ્વારા જે કંઈ આયોજન કરવાનું છે એ એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજરોજ મિટિંગ કરવામાં આવેલી. એ ઉપરાંત સરકારશ્રી દ્વારા ઓપરેશન સિંદૂરને લગતા થીમ ઉપર અને સ્વદેશી અપનાવો તે વિષય ઉપર પણ ગણપતિ પાંડાલોની અંદર આ જે બંને વિષયો છે એની મહત્તમ એનો પ્રચાર થાય અને લોકોમાં જાગૃતિ ફેલાય એ અંગે પણ ગણેશ મંડળોને સૂચના કરવામાં આવેલી છે અને એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવેલા છે. એ અંગે પણ પોલીસ દ્વારા ગણેશ મંડળોને અવગત કરી અને એ બંને વિષયો છે એનો પ્રચાર પ્રસાર થાય એ અંગે પણ એમને જાણ કરવામાં આવેલી છે.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.